ભરૂચના જાડેશ્વર વિસ્તારમાં આવેલા પીએપીએસ સ્વામિનારાયણ મંદિરને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી ભરૂચ પોલીસ કંટ્રોલ રૂમને કોલ કરીને ધમકી આપવામાં આવી હતી જેને કારણે પોલીસ બેડામાં દોડધામ મચી ગઈ હતી અને તપાસનો ધમધમાટ શરૂ થયો હતો પોલીસે બોમ્બ સ્ક્વોડની મદદથી મંદિરમાં તપાસ શરૂ કરી હતી અને શંકાસ્પદ વસ્તુ મળી આવી ન હતી પોલીસના જણાવ્યા અનુસાર ભરૂચના બીએપીએસ સ્વામિનારાયણ મંદિરને બોમ્બ વડે ઉડાવી દેવાના ધમકી ફોન બે વખત આવ્યા જેને કારણે પોલીસ હરકતમાં આવી ગઈ અને તપાસનો ધમધમાટ શરૂ કર્યો ગણતરીના સમયમાં જ પોલીસે ધમકી આપનાર તોસિફ આદમ પટેલ નામના યુવકની અટકાયત કરીને કાર્યવાહી શરૂ કરી પોલીસ પૂછપરછમાં જાણવા મળ્યું કે આરોપી યુવકે પોતાના પારિવારિક ઝઘડામાં તેના ભાઈ અને બનાવીને ફસાવા માટે આ સમગ્ર કાવતરું કડ્યું અને ધમકી ભર્યો ફોન દહેજ બાયપાસ રોડ પરથી કર્યો હતો ઓફિસે સ્વીકાર્યું હતું કે મંદિરમાં કોઈ બોમ્બ નથી અને માત્ર બીજાને ફસાવા માટે આ કોલ કર્યો હતો વડોદરા રેન્ક આઈજી શ્રી સંદીપસિંહ સાહેબ તેમજ ભરૂચ એસપી શ્રી મયુર ચાવડા સાહેબ દ્વારા એવી સ્પષ્ટ સૂચના આપવામાં આવેલી છે કે હાલમાં ભારત અને પાકિસ્તાન વચ્ચે ચાલી રહેલા તણાવને અનુસંધાને અગર જો કોઈ ખોટી ઉશ્કેરણીજનક માહિતી કોઈ ખોટી મેસેજ કે કોઈ ખોટી અફવાઓ કોઈપણ પ્રકારની ફેલાવે તો તેના વિરુદ્ધમાં કડકમાં કડક કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે હવે આવી જ એક એવો બનાવ બને છે જેની અંદર ભરૂચ પોલીસ કંટ્રોલ ખાતે તેમજ ડિઝાસ્ટર કંટ્રોલની અંદર એક અજાણ્યા ઈસમ દ્વારા એવો કોલ કરવામાં આવે છે અને કોલમાં એવું જણાવવામાં આવે છે કે જાડેશ્વર ખાતે રહેલ સ્વામિનારાયણ મંદિરને રાત્રે એકથી બેના સમયગાળાની અંદર બોમ્બથી ઉડાવી દેવાની ધમકી આપવામાં આવે છે તો આવી જેવી માહિતી મળે છે તે તરત જ માહિતી મળ્યાના થોડાક જ સમયની અંદર એસઓજીની ટીમ કે જે એસઓજી પીઆઈ એ ચૌધરી તેમજ ભરૂચ સિટી સી ડિવિઝનના પીઆઈ એવી પાણમિયા તેમજ ડોગ સ્કોડ છે બોમ્બ સ્કોડ છે જે સંપૂર્ણ ટીમ એક બનાવી અને સંપૂર્ણ ટીમને મંદિર તરફ રવાના કરવામાં આવે છે અને ત્યાં તેનું તરત જ ચેકિંગ કરવામાં આવે છે જ્યારે બીજી બાજુ જે અજાણ્યા ઈસમનો જે કોલ આવેલો હતો તે નંબરની તપાસ હાથ ધરવામાં આવે છે અને જે તપાસ હાથ ધરતા એવું ખ્યાલ આવે છે કે તે વ્યક્તિ હાલ ભરૂચના રેલવે સ્ટેશન ખાતે જણાય આવે છે તેને ત્યાંથી લાવી અને તેની પૂછપરછ કરવામાં આવે છે તો તે પોતાનું સૌ પ્રથમ પોતાનું નામ જણાવે છે કે જે તોસિફ આદમ પટેલ અને જે ભરૂચ જિલ્લાનો જ રહેવાસી છે જ્યારે તેને ડિટેલમાં પૂછપરછ કરવામાં આવે છે તો તે તેવું જણાવે છે કે તેનું અને તેના ભાઈઓનું એટલે કે પારિવારિક તકરાર ચાલતી હોય છે અને જે તેના જ પરિવારના સભ્યોને ફસાવી દેવા માટે આવા કાવતરા માટે ખોટો પ્રકારનો કોલ કરવામાં આવેલો હતો જેની અંદર જે પોતે જ એવું સ્વીકારે છે કે જેની અંદર આવું બોમ્બ કે તેને સંબંધિત આવી કોઈ પણ હકીકત ત્યાં ખરેખર નથી જે માત્ર બીજાને ફસાવવા માટે જ એણે આવી રીતનો કોલ કરેલો હતો અને સાથે ને સાથે જ્યારે આ ટીમ મંદિરની અંદર ચેકિંગ કરવા જાય છે ત્યારે તે સંપૂર્ણ કાર્યવાહી જે પૂર્ણ થતા ત્યાં આવી કોઈ પણ પ્રકારની માહિતી કે બોમ્બ જેવી કોઈ સંદિગ્ધ વસ્તુઓ મળી આવતી નથી અને હાલ આરોપીને અટક કરી અને આરોપીની કાયદેસરની કાર્યવાહી શરૂ કરેલ છે